નમસ્તે. તો હું શ્રી સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક ધણેજ શાળા પરિવાર વતી એક પ્રોજેક્ટ લઈને આવી છું. આ પ્રોજેક્ટનું નામ છે Eco Friendly Cremation. આ પ્રોજેક્ટનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે સ્મશાન ઘાટને પર્યાવરણ સાથે મિત્રમેલી કરવાનું. તમને ખબર જ છે કે અંતિમ સંસ્કાર માટે ખૂબ લાકડાનો ઉપયોગ થાય છે અને આ લાકડાના ધુમાડાથી વાયુ પ્રદૂષણ થાય છે. તો આ પ્રોજેક્ટની સૌપ્રથમ આપણે કાર્યપદ્ધતિ જોઈએ તો એક નાની પવનચક્કી ફરશે અને એ એક નાની મોટરને ફેરવશે. આ નાની મોટર બ્લોઅરને ફેરવશે અને આ બ્લોઅર હવા ખેંચી અને એર પાઇપલાઇન અંદર હવા ધકેલશે, જેથી આ એર પાઇપલાઇન સ્મશાન ઘાટની અંદર અથવા તેની આજુબાજુ હશે, જેથી ઓક્સિજનનો પુરવઠો ચિતાની આજુબાજુથી લાકડાને પૂરી રીતના મળી શકે છે. હવે આપણે આ પ્રોજેક્ટના ફાયદા જોઈ લઈએ તો સૌપ્રથમ સમયની બચત. તમને ખબર જ છે કે લાકડાની દહનશીલતા વધવાથી સમય ઓછો લાગશે. હવે પર્યાવરણની સુરક્ષા. લાકડાનો ઓછો ઉપયોગ થવાથી ધુમાડો પણ ઓછો થશે, જેથી ધુમાડો ઓછો અને વાયુ પ્રદૂષણ પણ ઓછું થશે. ત્યારબાદ આપણે જોઈ લઈએ કાર્યક્ષમતા. આ સિસ્ટમ ગ્રીન એનર્જી પાવર વાપરે છે, જેથી વીજળીનો પણ ઉપયોગ નથી થતો અને આથી પર્યાવરણને પણ કાંઈ નુકસાન નથી થતું. ત્યારબાદ આપણે જોઈ લઈએ કે માનવ શ્રમમાં ઘટાડો, એટલે કે માનવની મહેનતમાં ઘટાડો. તમને ખબર છે કે પહેલાં આગની વેગનું ધ્યાન રાખવું, વારંવાર લાકડા નાખવા, આ બધી જરૂરિયાત આમાં નથી થતી, તેથી માનવ શ્રમમાં પણ ઘટાડો થાય છે. આ પ્રોજેક્ટનું ભવિષ્ય શું છે? તો આ પ્રોજેક્ટ ખૂબ નાનું છે, ખૂબ નાની ક્રાંતિકારી ધરાવે છે, પણ તેનો ઉપયોગ ખૂબ મોટો છે.